પ્રભુ સ્વયં વરદાન આપે છે. ભક્ત પાસે માંગવા માટે કશું નથી. સાચો સાક્ષાત્કાર માંગણી પર પૂર્ણ વિરામ મૂકી દે છે. પછી કઈ માંગવાનું બાકી રહે? જે આ સંસારના કરતા ધરતા દ્રષ્ટા સૃષ્ટા સર્વસ્વ છે, એ સર્વસ્વનો સાક્ષાત્કાર થઈ જાય પછી શક્ય છે કે કંઈ માંગવાનું, કોઈ ઈચ્છા પૂર્તિ કરવાનું બાકી રહી ગયું હોય? પરમ તત્વની પ્રાપ્તિ. શું કહ્યું છે? કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને, કે શ્રી કૃષ્ણથી મોટું તત્વ કોઈ છે જ નહીં, અને એ તત્વની અનુભૂતિ પછી બીજા કોઈ તત્વની ચાહ બાકી રાખતું નથી. ધ્રુવજી મહારાજને આશીર્વાદ આપ્યા છે, જશો, રાજ્ય ભોગવશો અને ત્યારબાદ સમયાંતરે સદેહે મને પ્રાપ્ત કરશો. ધ્રુવજી મહારાજ વિદાય થયા. જેમ પ્રભુએ કહ્યું હતું એમ માતા પિતા ભાઈ ઉત્તમ સર્વે ખૂબ પ્રેમથી સ્વાગત સત્કાર. ઉત્તમ રાજા બન્યા છે મહારાજ ઉત્તાનપાદ, અને મહારાણીઓ વનમાં તપસ્યા કરવા જાય. પહેલાના રાજાઓનો નિયમ કે પોતાના પુત્ર યોગ્ય થઈ જાય એટલે એમને રાજપાટ સોંપી વનમાં તપસ્યા કરવા જાય. અત્યારે તો વન જ નથી. છે વન? હવે તો ફાઈવ સ્ટાર વૃદ્ધાશ્રમો બનવા લાગ્યા. વન આપણે રહેવા નથી દીધા, ઘર આપણાથી છૂટતું નથી. અત્યારના સમયમાં મોડર્ન યુગ છે, બધા પાસે બહુ સમજદારી છે, અને વૃદ્ધાવસ્થામાં આપ વડીલો આમ ખૂબ ભજન કરો છો, ખૂબ ભગવાનને સમર્પિત રહો છો, પણ ઘણી બધી વખત ખોટું દુઃખ લઈને જીવનને બહુ કોમ્પ્લિકેટેડ બનાવી દો છો. ઘણા બધા વડીલો સાથે જ્યારે ચર્ચા થતી હોય, અપેક્ષા છોડી દો. પચાસ પંચાવન વર્ષ ઉપર થાય ને એટલે આશા અપેક્ષા રાખવી નહીં. હું તો એવું કહું છું કે સમજદારી આવે ત્યારથી. હમણાં હમણાં સુધી એવું હતું મારા જીવનમાં, બે ત્રણ વર્ષ પહેલા સુધી, કે મને બહુ એવી અપેક્ષાઓ રહેતી કે હું આવો વ્યવહાર કરું તો સામે મને આવો વ્યવહાર મળે, હું આટલું કરું તો સામે આટલું કરે. પણ ધીરે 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 ભક્તિના માર્ગમાં તમે આગળ વધતા હોય તો પ્રભુ નાના નાના ખાડા નથી આપતા, મોટા ખાડામાં નાખી આપે. એવા મોટા ખાડામાં નાખી આપે કે બીજી વાર આપ